તો મટકીની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. વરસાદ સવારનો હેરાન કરે છે, પણ તોય અમારા શું કહેવાય સેવકો કોઈ પણ જાતની કોઈ તહેવાર નથી કર્યો. હાતમ પૂરી થઈ ગઈ. બુચુબા સવારના અખંડ અહીંયા છે, મેળો નથી કરવા ગયા બુચુબા. હા, સવારનો મેળો નથી કર્યો, વાળ કપાવા નથી ગયો આ માણસ. દહીં હાંડીનો ભવ્ય કાર્યક્રમ છે હજી. કાલ તો આની કરતાંય ખતરનાક છે તૈયારી ફૂલ, એ હું તમને બતાવીશ. આ અમારું લક્ષ્મણધામ મંદિર કેવું સોનાના કટકા જેવું ચમકે છે ને. આ મટકીમાં સ્પેનના મહેમાન મળી ગયા. બિચારા કેળા ગોતતા હતા, બહુ આઘું હતું એટલે અમે પછી મટકીના ફ્રૂટમાંથી આપી દીધું. Say it, subscribe, like, it's my YouTube channel.
Subscribe to this guy, please.
Thank you, thank you.
Banana guy. Banana guy.
Banana guy. Don't say banana guy. In India, it's meaning.
My country also.
હા, same same. 1 વાગી ગયો છે. હવે ઠેઠ નવરા થયા. દેખાતું હશે. બપોરના 2 વાગ્યાની વાત, રાતના 2 વાગવા આવ્યા, 1 કલાકની વાર છે. ભૂખ્યા પેટે અખંડ એવો કેટલી લાઇટ આવે છે મોઢા ઉપર. હવે ઠેઠ કામ પૂરું થયું. અડધા મેમ્બરો વિયા ગયા છે ઘરે અને અડધા હજી અહીંયા બેઠા છે, અમે જઈએ છીએ. તો બાકીની જે કાલની મોજ છે એ તમને હવે બીજા વિડીયોમાં દેખાડીશ. આ વિડીયોમાં આટલું. તો અમારી મહેનત માટે નહીં, પણ કાલ કાનુડાનો બર્થડે છે ને એ હાટું થઈને સબસ્ક્રાઈબ કરી દો. હાથી ઘોડા પાલકી
જય કનૈયા લાલ કી.
Good night.